ચાલો આજે આપણે વાત કરીશું યુરિન ઇન્ફેક્શન વિશે. યુરિન ઇન્ફેક્શન એટલે કે પેશાબની કોથળી અને પેશાબની નળીમાં બેક્ટેરિયાને કારણે ચેપ લાગવો. આ ચેપ મહિલા અને પુરુષોમાં જોવા મળે છે, પરંતુ પુરુષો કરતાં મહિલાઓમાં વધારે જોવા મળે છે, કારણ કે મહિલાઓમાં પેશાબની નળી ખૂબ જ નાની હોય છે અને બેક્ટેરિયા પેશાબની કોથળી સુધી પહોંચવામાં વાર નથી કરતા. હાલના સમયમાં પેશાબમાં ચેપ લાગવાની સમસ્યા ખૂબ જ વધી ગઈ છે અને જો સમયસર ધ્યાન ન આપવામાં આવે તો ક્યારેક પરિસ્થિતિ ગંભીર બની જાય છે અને યુરિન ઇન્ફેક્શન ગર્ભાશય સુધી પહોંચવાની સંભાવના રહે છે. યુરિન ઇન્ફેક્શનના મુખ્ય કારણો જોઈએ તો યુરિન ઇન્ફેક્શન અલગ અલગ કારણોથી થાય છે, જેમ કે લાંબા સમય સુધી પેશાબ રોકી રાખવાથી, પીરિયડ્સ દરમિયાન સમયસર પેડ ન બદલવાથી અને યુરિન ઇન્ફેક્શનનું મુખ્ય કારણ હોય છે ઓછું પાણી પીવાથી. ખરાબ ટોયલેટનો ઉપયોગ કરવાથી અને પ્રાઇવેટ પાર્ટને બરાબર સાફ ન કરવાથી પણ યુરિન ઇન્ફેક્શન થાય છે. જો મહિલાઓને ડાયાબિટીસ હોય તો તેને યુરિન ઇન્ફેક્શન થવાની શક્યતા વધી જાય છે. કિડનીમાં પથરી હોય ત્યારે પણ યુરિન ઇન્ફેક્શન જોવા મળે છે. યુરિન ઇન્ફેક્શનના મુખ્ય લક્ષણો જોઈએ તો પેટના નીચેના ભાગમાં દુખાવો થવો, વારંવાર પેશાબ આવવો, પેશાબ કરતી વખતે બળતરા થવા, પેશાબમાં લોહી આવવું, ઠંડી લાગીને તાવ આવવો, કમરનો દુખાવો અને કમજોરી આવવી. યુરિન ઇન્ફેક્શનથી બચી કેવી રીતે શકીએ? યુરિન ઇન્ફેક્શનથી બચવા માટે દરરોજ પુષ્કળ પ્રમાણમાં પાણી પીવું જોઈએ અને સ્વચ્છતાનું ધ્યાન રાખવું જોઈએ. પીરિયડ્સ દરમિયાન પાંચથી છ કલાકે પેડ બદલવા જોઈએ. જો તમને યુરિન ઇન્ફેક્શનના લક્ષણ જોવા મળે તો યુરોલોજીના ડૉક્ટર જોડે જઈને ટ્રીટમેન્ટ કરાવી લેવી જોઈએ.